તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. ખેડૂત ભાઈઓ, આપણે જે ઓગણત્રીસ તારીખના સાંજના જે વાવેતર કર્યું હતું તે મગફળી બાવીસ નંબર જે મગફળી છે, જે આપણે સાંજના વાવેતર કરેલું હતું અને વિડીયોમાં પણ નાખેલ છે. તો તમે જોઈ શકો છો આપણી જે મગફળી જે સાંજના સમયે જે વાવી હતી, રાતના સા ટૂંકમાં સાંજ થઈ ગઈ હતી, અંધારું થવા માંડ્યું હતું ત્યારે આપણે મગફળીનું વાવેતર ચાલુ કર્યું હતું. તમે જોઈ શકો છો અત્યારે આપણે આઠ દિવસ જેવો ટાઈમ થયો છે મગફળીને. ઓગણત્રીસ તારીખે આપણે મગફળી વાવેલી છે, ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે. તો ખેડૂત ભાઈ, તમે જોઈ શકો છો આપણે આવી રીતના સારું થઈ ગઈ છે. ખડ પણ છે મગફળીની અંદર, ખડ પણ છે એવું નથી, પણ ઉગાવો સારો થયો છે. તમે જોઈ શકો છો હજી ખેડૂત ભાઈ પોળા ઉચકે છે એક જ ધારા. તમે જોઈ શકો છો જમીનમાંથી નીકળે છે મગફળી, થોડીક ઊંડી પણ ગઈ હોય. તમે જોઈ શકો છો આટલા આટલા પોળા છે, તમે જોઈ શકો છો આવી રીતના હજી ઉગાવો ચાલુ છે મગફળીનો. તો ખેડૂત ભાઈ કોમેન્ટ કરજો કે આ આવડા આવડા જે પોળા છે તે બરોબર ઉચકી જશે કે કેમ. તમે જોઈ શકો છો આવડા આવડા પોળા ઉચકાવે છે મગફળી આપણી. ટ્રેક્ટરથી આપણે વાવણું કરેલું. તો આવી રીતના છે ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, આપણી ચેનલ છે Halar no Dhabkaro અને ગામ સિંગચ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. તો ખેતીની અવનવી માહિતી અને બજાર ભાવ અને વગેરે જાણવા માટે કયા પાકમાં કઈ દવા છાંટવી બધું ટોટલી આપણી યુટ્યુબ ચેનલના માધ્યમથી માહિતી આપવામાં આવે છે. તો આપણી ચેનલ ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે જોઈ શકો છો આવી રીતના મગફળી ઉગી ગઈ છે કમ્પ્લેટ. હજી ઉગીતી આવે છે ઘણી બધી મગફળી. ક્યાંક ટ્રેક્ટર છે ક્યાંક ઊંડું વધારે બેસી જાય, ક્યાંક છીછરું બેઠું હોય, જ્યાં ઓછું બેઠું બેઠું હોય બરાબર દાંતો, ત્યાં આપણે કાયદેસર જલ્દી ઉગી જાય છે, કેમ કે માત ઉપર હોય એટલે. અને જ્યાં વધારે ઊંડ ઊંડી ગઈ હોય ત્યાં એક દી વધારે વાર લાગશે, કેમ કે ત્યાં પોળામાં વધારે છે. બાકી તમે જોઈ શકો છો આ આ જો માથે મિત્રો પડેલ છે મગફળી, એકદમ બહુ ઊંડારેલ નથી, તો તે સારું એક દી એક દિવસ વહેલી થઈ જાય છે. તો ખેડૂત ભાઈ આવી રીતના મગફળી ઉગી ગઈ છે. તમારે મગફળી કવડી થઈ છે, કેટલા દિવસની થઈ છે, ખાસ કોમેન્ટ કરજો. અને કોઈ વિસ્તાર એવો હોય કે જ્યાં હજી હજુ હજુ પણ વાવણી લાયક વરસાદ બરોબર ન હોય તો તે પણ કોમેન્ટ કરે. કેમ કે કચ્છના રાપર રાપર જે રાપર જે વિસ્તાર છે તેની અંદર એક ભાઈનો મેસેજ હતો કે ભાઈ અમારે હજી વાવણી લાયક વરસાદ બરોબર નથી થયો. તો જ્યાં જ્યાં વાવણી લાયક હજી વરસાદ નથી થયો તે ખેડૂત મિત્રો ખાસ કોમેન્ટ કરે, જેથી કરીને અમને ખબર પડે કે અહીંયા અહીંયા હજી વરસાદની ઘટ છે. એટલે તમે કોમેન્ટ કરશો તો અમને ખબર પડશે. કચ્છના રાપર વિસ્તાર જે છે તે ભાઈની કોમેન્ટ આવેલી કે અમારા વિસ્તારની અંદર વરસાદ હજી થયો નથી, વાવણી લાયક પણ વરસાદ નથી. તો આપણે આપના યુટ્યુબ ચેનલના માધ્યમથી શક્ય હશે તો આગળ પણ વિડીયો જાય અને સરકાર સુધી પણ ખબર પડે કે હજી અહીંયા વાવણી નથી થઈ. ન્યૂઝમાં તો કાયમી માટે આવ્યા રાખે છે જોરદાર, બરાબર, આટલા ડેમ છલકાણા, આટલું આ થયું, પણ એકેય ન્યૂઝની અંદર એવું નથી ક્યાંય હજી દેખાણું કે આ વિસ્તારની અંદર વિસ્તારની અંદર જઈ અને ખેડૂતની મુલાકાત કોઈ ન્યૂઝ લેતી નથી. અને એવું એકેય ચેનલે એવું નથી કીધેલું કે આ આ વિસ્તારની અંદર હજી વાવણી લાયક વરસાદ નથી, હજી વરસાદથી વંચિત છે, એવી કોઈ ચેનલ નથી. કોઈ પણ એક ચેનલનું તમે મને નામ બતાવો કે ખેડૂતને ખેતરે જઈ અને તેને પૂછ્યું હોય કે ભાઈ હજી તમારે વરસાદ છે કે કેમ, વાવણી થઈ થઈ છે કે નહીં. બાકી જ્યાં વાવણી થઈ ગઈ છે, જોરદાર વરસાદ પડી ગયા છે, એનું કાયમી ન્યૂઝની અંદર જોરદાર આવ્યા રાખે છે. ટોટલ ન્યૂઝવાળા તે નાખ્યા રાખે છે કે અહીંયા આટલો વરસાદ થયો, ચાર ચાર ઇંચ થયો, આ પાંચ ઇંચ થયો, આ આટલો થયો, અહીંયા તળાવ ભરાઈ ગયું, આ તળાવ છલકાઈ ગયું. પણ એકેય ન્યૂઝ ચેનલવાળો એવો નથી કે એ કોઈ ખેડૂતને જ્યાં જે વિસ્તારની અંદર ખરેખર કચ્છના રાપરમાં તેને જવું જોઈએ કે ભાઈ તમારે વાવણી લાયક બધે થઈ ગયો છે કે કેમ. આપણે એકને વાવણી થઈ ગઈ હોય તો બધેને થઈ ગયો એવું ન માનવું. એટલે ન્યૂઝ ચેનલવાળાને મારી ખાસ ભલામણ છે કે જો તમારાથી શક્ય હોય તો તમે ત્યાં પૂગો, ખેડૂતની મુલાકાત લ્યો કે ભાઈ હજી આ જે વિસ્તાર છે તે ન્યૂઝમાં નાખો, સરકારને ખબર પડે કે ભાઈ આ વિસ્તારની અંદર હજી વાવણી લાયક વરસાદ નથી. તો આટલું ખાસ મારી ભલામણ છે ન્યૂઝ ચેનલવાળાને. તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ છે Halar no Dhabkaro. આપણે ખાસ આ ચેનલ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થાય તેવા ધ્યેયથી આપણે ખાસ ચેનલ ખોલેલી છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું, હું પણ મિત્રો બધું કરું છું, કેમ કે હું જાણું છું આપણે કોઈ એસીવાળા રૂમમાં બેસતા નથી કે આપણે ખબર ન હોય ખેતી કેમ થાય. મારા બાપ દાદા ખેતી કરતા હતા, અમે પણ હજી ખેતી કરીએ છીએ. તો ખેડૂત ભાઈઓ, બસ આજના વિડીયો અંદર આટલું. જય સિદ્ધાંત મહાદેવ મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.